મહાદેવે કથા પોથી બાંધી લીધી કે હવે આ સ્ત્રી સમજશે નહીં. સ્ત્રી હઠ, બાર હઠ અને યોગી હઠ, એ જો હઠ કરે ને એ પૂરી કરે. એટલે મહાદેવ સમજી ગયા કે હવે આ હઠ પકડી છે, હવે આ સમજશે નહીં. એટલે કહે છે કે દેવી, આ બધા દેવતાઓ બધા જાય છે ને, એ તમારા પિતાજી દક્ષને ત્યાં જાય છે. તો કે કેમ? તો ત્યાં યજ્ઞ કર્યો છે, યજ્ઞમાં અંદર બધાને આમંત્રણ આપ્યું છે, એટલા માટે બધા ત્યાં જાય છે. ત્યારે કહ્યું કે કેમ આપણે આમંત્રણ નથી? ત્યારે ભોળેનાથે કહ્યું કે હે સતી, જ્યારે દક્ષ પ્રજાપતિને પદવી આપવાની હતી પ્રજાપતિની, ત્યારે સભાની અંદર હું સમાધિમાં બેઠો હતો અને બધા જ દેવતાઓ એને અભિવાદન કર્યું. મેં અભિવાદન ન કર્યું એટલા માટે એને વેર રાખ્યું છે મનની અંદર કે મારું અપમાન થાય, મારી ખૂબ જ નિંદા કરી છે, પણ હું કાંઈ બોલ્યો નહીં. મારે કાંઈ વેર નથી, પણ તમારા પિતાશ્રીને વેર રાખ્યું છે, મારે અપમાન માટે આ એ યજ્ઞનું આયોજન કર્યું છે. ને આયોજન કરી અને પાછી પત્રિકા પણ નથી મોકલી. ત્યારે સતી કહે છે કે બાપના ઘરે પ્રસંગ હોય એ દીકરી રેવાય નહીં, કદાચ ભૂલી ગયા હશે, મારા પિતાજીના ઘરે પ્રસંગ છે, હું જાઉં છું. શિવે કહ્યું, દેવી તમને ખબર નથી કે આમંત્રણ વગર જવાય નહીં. જ્યાં માન ન હોય, સન્માન ન હોય ત્યાં જવાય નહીં. પણ સતી કહે છે મને ખબર છે, પણ કદાચ પત્રિકા આપતા ભૂલી ગયા હશે પિતાશ્રી. બાપના ઘરે પ્રસંગ છે, દીકરીથી રહેવાનું નહીં. ને હકીકતની વસ્તુ છે કે બાપના ઘરે હોય પ્રસંગ તો આપણે જવું જોઈએ. ગુરુના ઘરે જ્યાં પ્રસંગ હોય તો મિત્રે ત્યાં ગોઠવાઈ જવું જોઈએ, ભાઈબંધના ઘરે પ્રસંગ હોય ત્યારે. પણ આજે દેવી હઠ પકડી છે. ત્યારે દેવીઓને ખબર છે કે હું જાણું છું, પણ મારે ત્યાં જવું જ છે. આજે ભગવાન ભોલેનાથ ના પાડે છે, છતાં પણ આજે દેવી સતી આજે પોતાની મર્યાદા હતી એ ચૂકી ગયા છે. પતિ આગળ મર્યાદા રાખો. આજે પતિ આગળ દેવી મર્યાદા ચૂકી ગયા છે, આજે વિવેક ચૂકી ગયા છે.
કહે છે કે તમે મને કોને ઉપદેશ આપો છો? શિવ કહે છે એવી એ વાત નથી, પણ આવ નહીં આદર નહીં, નહીં જો નયન, તુલસી વો ઘર કહે જાય કંચન વરસે મેર. જે ઘરે કદાચ સોનાના મહેલ હોય ને આપણે આમંત્રણ ન હોય તો ત્યાં ન જવાય. પણ સતીની હઠ પકડી ત્યારે શિવજી સમજી ગયા હવે આ હઠ પકડી છે. એટલે શિવજી અંદર ગયા. અંદર જઈ એક પોટલું, એમાં સારી સારી સાડીઓ હતી, ઘરેણા નાખી દીધા અને કહ્યું કે લ્યો સતી, આ પોટલું તમે તમારા પિતાજીના ઘરે પ્રસંગ છે, જાજો, રોજ નવી નવી સાડીઓ પહેરજો. ને આપણે પણ સમજી જવાનું કે શિવ આપને ચેતવે છે કે પત્ની એમ કે ને પિતાના ઘરે જવું છે ને રાજી રાખ્યું હોય ને તો ત્રણ સાડી બે બીજી દેવાની, લ્યો આ લઈ જાઓ, એટલે રાજી થઈ જાય. એટલે ભોળેનાથે કીધું કે લ્યો આ સાડીઓ, આ ઘરેણા બધું લઈ જાઓ, પહેરજો. એટલે સતી રાજી થઈ ગયા. સતી રાજી થઈ ગયા એટલે ભગવાન નંદીને કહે છે કે એમની સાથે જાઓ. આજે માં ભવાની ભૃંગી અને નંદી શૃંગી સાથે તૈયાર થયા છે. વૃષભની સવારી તૈયાર કરી છે. આસન ઊભા થઈ શિવ વિદાય દેવા માટે ઊભા થયા છે. સતી વૃષભની સવારી કરવા માટે શૃંગ ભૃંગી સાથે જાય છે. શિવે ભોલેનાથ બેઠા છે. ભગવાન સમજી ગયા સતી જાય છે પણ હવે પાછી આવશે નહીં. આજે માં ભવાની બેઠા છે. સતી ગયા, ઉતાવળા ઉતાવળા જાય છે. આજે મોટો યજ્ઞ થઈ રહ્યો છે. હિમાલય પર્વત છે, કનખલ ક્ષેત્રની અંદર ત્રણેય લોકમાં ન થયો એવો મોટો યજ્ઞ થઈ રહ્યો છે. દક્ષ પ્રજાપતિએ આજે જેટલા બધા હતા એને આજ્ઞા કરી છે કે અગર શિવ આવે કે સતી આવે, એને કોઈએ માન આપ્યું છે તેનું મસ્તક ધડથી અલગ કરી નાખીશ, એને કોઈ બોલાવજો નહીં. આવી કડક સૂચના આપી દીધી છે યજ્ઞ મંડપની અંદર. માં ભવાની હિમાલય પર્વત ઓરંગતા ઓરંગતા માં સવારી કરીને કનક ક્ષેત્રને મોટો યજ્ઞ થઈ રહ્યો હતો ત્યાં પધારે છે. આજે દક્ષ કડક સૂચના હતી, મારી દીકરી જમાઈને કોઈ બોલાવજો નહીં. આ બાજુ સતી આવે છે. સતી ઉતાવળતા ઉતાવળતા આયા છે અને જ્યાં કઈ જ્યાં તો જોયું તો કોઈને માન પણ નથી આપતું.
ઘરની અંદર માં હતી, એમની બહેનો હતી. બધી જ બહેનો આવી બહેનોની મસ્કરી કરવા લાગી છે કે આવી નાક વગરની, જો આમંત્રણ નથી તોય હાલી આવી. એની બહેનોએ ઠપકો આપ્યો એને કે આ નાક વગરની છે. આમ અંગૂઠા બતાવવા લાગી. આજે સતીએ વિચાર કરવા લાગ્યો, આના કરતા ના આવીએ તો કાંઈ નથી. પણ આજે સતી જાય છે, સગી બહેનો મસ્કરી કરવા લાગી છે. હૃદયમાં મા ભવાનીએ ધીમે ધીમે ક્રોધ થયો છે કે મારી બહેનો મારી મસ્કરી કરે છે. ત્યારે ગૌસ્વામી તુલસીદાસજીએ કહે છે, પિતા ભવન ગઈ શ્રી રામ જય રામ જય જય રામ. પિતા ભવન ગઈ, પિતા ભવન ગઈ, શ્રી રામ જય રામ જય જય રામ. માતા મુસ્કરાઈ, માતા મુસ્કરાઈ, શ્રી રામ જય રામ જય જય રામ. તુલસીદાસજી આજે માં ભવાનીને સામે આવી છે. આજે ગૌસ્વામીજીએ આ પ્રસંગની અંદર એક માનો બચાવ કર્યો છે. કહે છે કે દીકરી તું આવી. આજે મા એને દીકરી કહ્યું એટલે ભવાનીને થોડોક ક્રોધ શાંત થયો કે માએ તો મને બોલાવી, ભલે બીજાને બોલાવે તો કાંઈ નહીં, પણ મારી માં છે એને તો મને આદર આપ્યો, સન્માન આપ્યું. આજે માં મળી છે, ચાર આંખો મળી છે, માં અને દીકરી આજે ચાર આંખ મળી છે. માના હૃદયમાં ભરાઈ આવ્યું છે. આ બાજુ માં ભવાની પણ કહે છે કે માં, તો મેં કહ્યું ને કે માં નો બચાવ કર્યો છે. કોઈ એવી માં ન હોય કે એના દીકરા કે એની દીકરીઓ ખરાબી છે.
ભલે ત્રણેય દીકરા હોય, ચાર દીકરા હોય, પણ માને બધા જ દીકરાઓ સરખા હોય છે. દીકરીઓ ચાર હોય કે પાંચ હોય, પણ બધી જ દીકરીઓને સરખી હોય છે. આજે માં ભવાની એની મા સાથે બેસી ચાર આંખ મળી છે. સતી કહ્યું છે કે માં, હું આવી છું. ભલે આવી બેટા. એની માને ખબર હતી કે દક્ષનો હુકમ હતો કે જે કોઈ સતીને માન આપશે એનું મસ્તક હું ધરતી અલગ કરી નાખીશ. પણ આજે માએ કહ્યું કે ભલે મારું મસ્તક ધરતી અલગ થઈ જાય, પણ હું મારી દીકરીને બોલાવીશ. હૃદયની અંદર થોડીક ટાઢક થઈ. માં ભવાની મા સાથે બેઠા છે. ભવાનીને થયું ભલે મારી દીકરીઓ મસ્કરી કરી છે, પણ મારી માએ મને આવકાર આપ્યો છે. ત્રાસ હતો દાસનો, દક્ષનો બહુ ત્રાસ હતો. કદાચ દીકરીને મળી ત્યારે ગૌસ્વામી કે સાગર મિલે શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સાગર મિલે એક માતા શ્રી રામ જય રામ જય જય રામ. માની અંદર ઘરમાંથી બહાર આવી છે. માં ભવાનીની મા સાથે આજે ઘરની બહાર આવે છે. જ્યાં દક્ષનો યજ્ઞ થતો હતો, આજે એની માં એની ભવાની સાથે આવી છે. દક્ષના યજ્ઞ મંડપમાં આવ્યા છે. વિશાળ રંગ મજબ થયું છે. આખું યજ્ઞ મંડપ બધી ભરેલું છે. મધ્યની અંદર મોટી યજ્ઞ સારા છે. યજ્ઞની અંદર આહુતિઓ પડી રહી છે. સ્વાહા સ્વાહા. આ બાજુ બધા જ સભાની અંદર ઋષિઓ બેઠા છે, મુનિઓ બેઠા છે, યક્ષ કિન્નરવો ખચો ખચ આજ ભરચક મંડપ ભરેલો છે.
મંડપ ભરેલો છે યજ્ઞશાળાની અંદર. આજ મા ભવાની ગયા છે, યજ્ઞ મંડપની અંદર જાય છે મા ભવાની. યજ્ઞ મંડપની અંદર પ્રદક્ષિણા કરે છે. જ્યાં જ્યાં નજર કરી છે મા ભવાનીએ, જ્યાં જ્યાં નજર કરી ત્યાં ત્યાં જોયું તો શિવનું કઈ આસન નહોતું, શિવનું આસન નથી જોયું. આજે મા ભવાની વિચાર કરવા લાગ્યા છે કે ક્યાંય પણ શિવનું આસન નથી. જ્યાં જ્યાં પગ મૂક્યો છે, જ્યાં જ્યાં દ્રષ્ટિ કરી છે, આખી યજ્ઞ મંડપની પ્રદક્ષિણા કરવા લાગ્યા છે. મા ભવાની પ્રદક્ષિણા કરે છે. પ્રદક્ષિણા કરતા કરતા આખા મંડપની અંદર બરાબર મધ્યની વચ્ચે આવ્યા છે. પતિનું શાસન ન જોયું, ક્યાંય પણ સ્થાન નથી. મહાભયંકર પોતાના પતિનું અપમાન થયું છે, સતીથી સહન થયું નથી. વિશાળકાર આવ્યો છે. આજ માં ભવાનીને ક્રોધ આવવા લાગ્યો, માને ક્રોધ આવવા લાગ્યો છે. સતીથી સહન થયું નહીં. સતી બોલ્યા છે, વિનાશકાર વિપરીત બુદ્ધિ. મારા બાપની બુદ્ધિની દશા ભયંકર થઈ છે, મારા બાપની બુદ્ધિ બગડી છે, એ સમજતો નથી. જેણે જેણે શિવનો અપરાધ કર્યો છે એને શું શું સજા ભોગવવાની છે. આજે મારા બાપને ખબર નથી કે શિવનો અપરાધની સજા શું મળે છે. આજે માં રડવા લાગી છે. યજ્ઞ મંડપની સમીપ આવી ગયા છે માં ભવાની. સામે દક્ષ બેઠો છે. એલાન કર્યું કે આ મારી દીકરીને પકડી લ્યો, પકડીને એને યજ્ઞ મંડપની બહાર કાઢી નાખો. માં ભવાનીએ ભૃઢિક્ય બોલાવા લાગી છે. આજે ધરતીઓ દમદમ ડોલવા લાગી છે. માં આજે આંખમાંથી આંસુ આવવા લાગ્યા છે. ભ્રુકુટી એવી ફેલાય છે. માં ચંડીનું સ્વરૂપ ધારણ કર્યું છે. આંખમાંથી અગ્નિની જ્વાળા ફૂટવા લાગી છે. કેશમાંથી જે મલતની માળા હતી એ માળાના પુષ્પ વેખરવા લાગ્યા છે. મારી સામે જેને દોટ મૂકી છે એની તાકાત નથી. આજે બધા જ જે દોડવા ગયા માનું સ્વરૂપ જોઈ બધા એક ચિંત ઉભા રહી ગયા છે અને કહે છે મા સતી કે હે પિતાજી, કાન ખોલીને સાંભળી લેજો. હે ઋષિ મુનિઓ, હે દેવો, હે યજ્ઞ કિન્નરવરો, મા ભવાની કહેવા લાગ્યા છે, સન્મુખ સભા છટમુનિ નિંદા. જેણે જેણે જે જે ઋષિઓ મુનિઓ ગંધર્વો યશો કિન્નરવરે જેણે જેણે મારા પતિ શિવની નિંદા સાંભળી છે એના ઘડીના છઠ્ઠા ભાગની અંદર એને હું સજા ના આપું તો મારું નામ સતી નહીં. માએ આવું આજ્ઞાન કર્યું છે.
માએ આંખ મીંડવા લાગી છે, માએ ક્રોધિત થવા લાગ્યા છે. આજે માં અગ્નિ જ્વાળા ફૂટવા લાગી છે. આજે દેવો, યક્ષો, કિન્નરોને હિંમત નથી આવી કે માની બાજુમાં જાય. સતીએ આંખ બંધ કરી, આંખની આંસુ ધારા વહેવા લાગી છે. આંખની અંદર શિવને યાદ કર્યા છે, હે મહાદેવ, તમારી આજ્ઞા નથી છતાં હું પણ આવી હતી. હવે જો હું પાછી આવું તો તમે મને પણ ઠપકો આપો. હવે હું પાછી નથી આવવાની. માએ ભ્રુડકીને વળવા લાગી છે. માં ભવાની, માં ભગવતી કહેવા લાગે છે, હે આશાય પાર પાલંધાર, હે યા દેવી સર્વભૂતેષુ.
હો યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે મા.
Motorola has completely disrupted the earbud drivers.
હો યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. હે મા.
માએ ભગવાનનું આંખ બંધ કરી ભગવાનનું ધ્યાન કર્યું છે. સ્મરણ કરતા કરતા આજે માએ કહે છે કે તમારું વચન ઉલ્લંઘન કર્યું છે, એટલા માટે આવે જ નહીં. આજે માં ભગવતી શિવની સ્તુતિ કરવા લાગ્યા છે. હે મા, હે મા. માં ભવાની ભોલેનાથની સ્તુતિ કરી. આજે માનો દેહમાંથી અગ્નિની જ્વાળાઓ ફૂટવા લાગી છે.
જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિંબ નિર્ઝરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
આ બાજુ માં ભવાની ક્રોધિત થયા છે. ક્રોધી અવાજ અગ્નિ જ્વાળા બહાર આવવા લાગી છે. માં ભવાની પ્રગટ થયું છે અગ્નિ અને માં ભવાની યજ્ઞ કુંડની અંદર ઝંપલાવી દીધું છે. બધા જ દેવતાઓ જોતા રહી ગયા છે, આંખો ચોળવા લાગ્યા છે. આ દ્રશ્ય કોઈ જોઈ શક્યા નથી. શૃંગી અને ભૃંગી આજ ભાગતા ભાગતા દોડતા દોડતા જાય છે કૈલાસના શિખરના પર્વત ઉપર. ભોલેનાથને કહેવા લાગ્યા, હે નાથ, હે નાથ, માં ભવાનીએ પોતાના શરીરનો ત્યાગ કર્યો છે. આજે પોતાના દેહ હતો એક યજ્ઞ કુંડની અંદર ત્યાગ કર્યો છે. આ શબ્દ સાંભળી આજ ભોળેનાથ શિવના આજ કૈલાસના શિખર ઉપર ઊભા થયા છે. ઊભા થઈને આખો જાણે હિમાલયને ગળી જાય એવું ભગવાને પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું છે. અને આજે ધરતીઓ દોલવા લાગી છે. માં ભગવાન ભોળેનાથ જટા ખોલી છે. જટાની અંદરથી જટાએ કેસ ખોલી જેવો જમીન પધાર્યો છે, એક જમીન પધારી આજે વીરભદ્રને ઉત્પન્ન કર્યો છે. હે શૈલ સંગ સમિશાલ જટા જૂટ ચંદ્રભાલ.
શૈલ સંગ સમવિશાલ જટા જૂટ ચંદ્રભાલ, ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન ત્રય લાલ લાલ ચંદન સી કોરી બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રુકુટી વરસાજે. હે મુંડન કી કંઠમાલ વિહત હૃદય કુસહાલ, મુંડન કી કંઠમાલ વિહત હૃદય કુસહાલ, સ્ફટિક જલ રુદ્રમાલ હર દયાલ રાજે. ડમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, ભોલે મહારાજ આજ તાંડવ નાચે, શંકર મહારાજ આજ તાંડવ નાચે.
ભગવાને શિવનું નૃત્ય કર્યું છે. તાંડવ કરતા વીરભદ્રને ઉત્પન્ન કર્યો ને કહે છે કે જાઓ, કલકી ક્ષેત્રની અંદર દક્ષ પ્રજાપતિનો યજ્ઞ મંડપની અંદર જાઓ. આજ વીરભદ્રને આજ્ઞા કરી છે. વીરભદ્ર આજ યજ્ઞ મંડપની અંદર આવ્યા છે. યજ્ઞ મંડપની અંદર યજ્ઞનો સ્તંભને હલાવવા લાગ્યા છે. હલાવતા હલાવતા બે હાથે યજ્ઞ મંડપને ઉખેરી નાખ્યો છે અને આજે જે હાથમાં આવ્યા છે બધાને મારવા લાગ્યા છે. ઋષિઓ આવ્યા છે, જે જે હાથમાં આવ્યા અને બધાને મારવા લાગ્યા છે.
હે લપટ શેષ શિવબાલ દિક્ત હે ચંદ્રભાલ, વહે ગંગ જટામાલ રૂંઢમાલ રાજે. ભ્રુકુટી ત્રિનેત્ર લાલ સર્પકંઠ ભુજ વિશાલ, ભસ્મ લગી અંગ ગાલ રુદ્ર રૂપ સાજે.
જે જે હાથમાં આયા, ઋષિઓ આયા, ગંધર્વો આવ્યા, કિન્નરો આયા, કોકના નાક કાપી નાખ્યા, કોકના હાથ કાપી નાખ્યા છે, કોકના કાન કાપી નાખ્યા. યજ્ઞ મંડપની અંદર ગયા છે. દક્ષ પ્રજાપતિને પકડ્યો છે. દક્ષ પ્રજાપતિને પકડી તલવારથી આજે એનું મસ્તક લઈને જેમ દડાની જેમ ગોલ ગોલ ફરાવી બરાબર યજ્ઞની મંદિરની અંદર નાખી દીધું છે. બધા જે હાથમાં વીરભદ્ર આજે બંધ થયો છે. હે શૈલ સંગ સમવિશાલ જટાજૂટ ચંદ્રભાલ.
શૈલ સંગ સમ વિશાલ જટા જૂટ ચંદ્રબાલ, ગંગ કી તરંગ બાલ વિમને જગાજે. લોચન ત્રયન લાલ ચંદન સે કૃપિગાલ, સુંદર કુર્બાલ સ્ફટિક વર સાજે. મુંડન કી કંઠમાલ હૃદય હૃદય કુશાલ, સ્ફટિક જા રુદ્રમાલ હૃદય રાજે. ડમ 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 ડમરુબાદ, ડમ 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 ડમરુબાદ, ડમ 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 ડમરુબાદ, નાદ વેદ સૃજ રાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે રે ધીરે ભોલે મહારાજ આજ તાંડવ નાચે. દક્ષના ભયથી આજ વીરભદ્ર જે જે હાથમાં આવ્યા છે બધાને મારવા લાગ્યા છે. આજે યજ્ઞના મંડપને ખેદાન મેદાન કરી નાખ્યું છે. ઘડીના છઠ્ઠા ભાગની અંદર આજે દક્ષના યજ્ઞની મંદિરને આજ નષ્ટ કરી નાખ્યો છે.
દાદિલાંગ દાદિલાંગ દિદગિટ દિદગિ દિલાંગ, દાદિલાંગ દાદિલાંગ દિદગિટ દિદગિટ દિલાંગ, બાજે મધુર સિતાર સરસ્વતી કર સાજે. ડમ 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 ડમરુ બાજ નાદ વેદ સ્વર સાજ, શંકર મહારાજ આજ તાંડવ નાચે, મારો ભોળે મહારાજ આજ તાંડવ નાચે.
યજ્ઞની અંદર બધા જ દેવતાઓના આજે યજ્ઞની મંડપની અંદર લોહી લુહાણ થઈ ગયું છે. આજે બધા જ યજ્ઞનો વિઘ્ન થયો છે અને બધા જ તેને વિઘ્ન કરી અને આજે યજ્ઞની સમાપ્તિ કરી છે. વીરભદ્રને શાંત કર્યા છે.